મહાદેવ મહાદેવ. હવે ડમરું વગાડી નાખે. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો હર હર મહાદેવની કોમેન્ટ મારવાનું ભૂલતા નહીં.
મહાદેવ મહાદેવ.
જય માતાજી મિત્રો, તો ફરી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે જ્યારે સવાર સવારમાં જાગીને અને વાગી ગયા છે છ, તો હાલ આપણે જઈ ગયા છીએ ગયા નકલંક મહાદેવના દર્શન કરવા મિત્રો. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીયો. તો ત્યાં જઈને કંઈક ઇતિહાસ વિશે કંઈક જાણીશું અને કંઈક તમને મેળો પણ જ્યારે બતાવીશું. તો જ્યારે દરિયામાં જ્યાં નિષ્કલંક મહાદેવના દર્શન કરવા જવાના છે, તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીયો મિત્રો. મિત્રો આપણે હાલ પહોંચી ગયા છીએ જ્યાં પાલીતાણા, અને જ્યારે એક બે ભાઈ બહેનની પણ જ્યારે વાત છે તો એ આવી જાય ત્યાં સુધી વાટે ઉભું રહેવું છે અને એ આવે પછી જવાનું છે જ્યારે નકલંક મહાદેવના દર્શન કરવા મિત્રો. તો થોડીક વાર છે, તો કે વાત જોઈ ઘણી ઊભા છે, તો હાલો આવે પછી એને પણ મળાવી અને પછી હારવાર નીકળવાનું છે મિત્રો. તો ઘણી મિત્રો જ્યારે આપણે જેની વાત હતી જો કે આશીષ અને હાલી આવી ગયા છે, તો હાલો બધા જવાનું છે ભાઈ નકલવા. તો હાલો મિત્રો જઈ મહાદેવના દર્શન કરવા. તો ફાઇનલી મિત્રો જ્યાં આપણે કોળિયાક જ્યાં પહોંચી ગયા છે અને જ્યારે આયા જ્યારે ગાડી મૂકી અને જ્યારે એક બે કિલોમીટરનો જે ટ્રેક છે તો કે હાલીને જવું પડતું હોય, તો અત્યારે બધા જ્યાં શ્રદ્ધાળુ તમે જોઈ શકો છો અત્યારે હાલીને બધા જાય છે. તો આપણે જોઈ છે ટ્રાફિક કેટલીક છે, મેળો કેવો કરે છે. આઈસીને જ્યારે ટ્રેક થઈ ગયો શરૂ અને જ્યારે ટ્રાફિક પણ બહુ છે, ત્યારે કહી શકાય લાખોની સંખ્યામાં જ્યાં ભાવિક ભક્તો અત્યારે હાલ જ્યાં દર્શન કરવા, તો કે કોળિયાક મહાદેવના દર્શન કરવા અત્યારે જ્યાં પહોંચી ગયા છે ને ઘણા લોકો દર્શન કરીને આવી પણ જાય છે. તો કે રાતનો જ્યારે મેળો જ્યારે શરૂ થઈ જાય છે, તો અત્યારે હું જ્યારે પહોંચી ગયો છું ને અત્યારે હાલ વાગી ગયા છે દસ. તો મિત્રો તો મિત્રો જ્યાં તમે જ્યાં દેખાય ત્યાં નકરું જ્યાં માનવ મેળામાં અત્યારે જ્યાં હાલ ઉમટી પડ્યું છે, તો હાલો આપણે પણ જવાનું છે અને મહાદેવના દર્શન પણ કરવાના છે. તો કે હાલવાની જ્યાં જર્ની કરી દીધી છે અમે જ્યાં સ્ટાર્ટ, તો જોઈ છે જ્યારે હજી તો ઘણું હાલવાનું છે મિત્રો. અને શ્રદ્ધાળુ હાલ દર્શન કરી કરીને આવી પણ રહ્યા છે, તો ત્યાંનો કંઈક ઇતિહાસ પણ જાણીશું અને તમને દર્શન પણ જરૂર કરાવીશું. મોજમાં જ્યારે તમે જો આનંદ મેળો છે બાળકો માટે, તો જ્યારે યાર મેળામાં પણ યાર જમાવટ છે ભાઈ. તો મેળામાં તમે ન આવ્યા હોય તો મિત્રો મેળામાં આવવાનું ચૂકતા નહીં ભાઈ, કે જ્યારે હાલ મેળામાં જમાવટ છે, જ્યારે માનવ મેળામાં ઉમટી પડ્યો હોય ને બધા જે મેળાની મોજ પણ હાલ કરી રહ્યા છે. હાલો આપણે પેલા દર્શન કરવાના છે નિષ્કલંક મહાદેવના, પછી પાછા મળવાના. દર્શન કરવા તો કે ઘણી વખત આવેલા જ્યાં કોળિયાક જ્યાં નિષ્કલંક મહાદેવના, પણ જ્યારે મિત્રો જ્યાં આ ભાદરવી જે અમાસના મેળામાં જ્યારે પહેલી વખત થઈ તો આ મેળો થતો જ્યારે મને જુનાગઢની જ્યારે યાદ આવી ગઈ મિત્રો. જો કે જુનાગઢ મહાશિવરાત્રીના મેળામાં ગયા હતા તો જ્યારે એટલું પબ્લિક જ્યારે રાતે જોયું હતું આપણે, તો એની જેવું અત્યારે જે હાલ પબ્લિક છે અને ફૂલ જમાવટ છે ભાઈ મેળામાં. તો હાલો આપણે ધીમે ધીમે જઈ, કે હાલવાનું પણ ઘણું છે. તો આપણે ફાઇનલી મિત્રો હવે જ્યાં થોડીક ક્ષણમાં જે આપણે દરિયે પહોંચવાની હાલ તૈયારીમાં થઈ, તો અત્યારે જ્યાં તમે જોઈ શકો છો જે ટ્રાફિક અને મિત્રો નિષ્કંઠ મહાદેવ દર્શન પધારવાનું હાર્દિક સ્વાગત કરે છે જ્યાં પરસોત્તમભાઈ સોલંકી. તો તમે એક વાર જ્યાં નિહાળી શકો છો ટ્રાફિક. અને મિત્રો જ્યાં તમને લાગતું હશે તો પબ્લિક પ્લેસમાં જો કે વિડીયો ઉતારો પણ બહુ અઘરો પડતો હોય, પણ તોય આપણે જ્યાં વિડીયો અત્યારે હાલ ઉતારી રહ્યા છીએ તમને દર્શન કરાવવાની બને એટલી કોશિશ કરીશું. અને દરિયા જઈને કંઈક આ જગ્યાનું કંઈક ઇતિહાસ પણ જાણીશું. તો ખાસ કરીને પબ્લિક જોતા એવું લાગે છે કે જ્યાં ભાદરવીનો ભાદરવી અમાસનો મેળો જ્યાં ભાવનગર જિલ્લામાં ફર્સ્ટ નંબરનો જ્યાં મેળો કહી શકાય મિત્રો. અને જ્યારે રાતે પણ મેળો હાલ શરૂ હોય છે, તો જ્યારે બે દિવસ અને એક રાતમાં મેળો હાલ શરૂ હોય છે મિત્રો. હાલો અત્યારે જઈ અને તેની જ્યાં દર્શન કરી અને ભાઈ ભક્તો આવી પણ રહ્યા છે અને હાલ હું જઈ રહ્યો છું ત્યાં, તો થોડા દૂર સહી તો દરિયા જઈને કંઈક અલગ લોકેશન બતાવવાની કોશિશ કરીશું. સરસ મજાની જ્યાં પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે અમારા પરસોત્તમભાઈ સોલંકી દ્વારા અને જ્યારે દિવ્યેશભાઈ સોલંકી તો કે ગુજરાતના જ્યારે કોળી સેનાના જ્યાં પ્રમુખ, જ્યાં ભાઈ ભક્તો અને જ્યાં શ્રદ્ધાળુ જ્યાં તમે જોઈ શકો છો, જ્યારે આ લોકેશન લેવા માટે, જ્યારે આ દર્શન કરવા માટે જ્યાં નિષ્કલંક જ્યારે કહી શકાય મહાદેવ, તો જ્યારે આ દર્શન કરવા માટે જ્યાં ભાઈ ભક્તો હાલ આવી રહ્યા છે, તો તમે જ્યારે લોકેશન જોઈ શકો છો. જ્યારે અહીંથી એક કિલોમીટર હશે તો આપણે હાલ જ્યાં જવાનું છે જ્યાં દરિયામાં દર્શન કરવા. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો, ત્યાંથી તમને જઈને દર્શન કરાવું મિત્રો. પણ બાકી અહીંથી તમે જ્યાં લોકેશન જોઈ શકો છો અને જ્યાં મહાદેવના જ્યાં દર્શન કરવા અર્થે તો આ લોકેશન છે મારા ભાઈ, તો જ્યાં તમે જોઈ શકો છો. તો આપણે જ્યાં સામે દેખાય તે જગ્યા પર હાલ જવાનું છે દર્શન કરવા, જ્યાં દરિયામાં. તો હાલો ત્યાં જઈ અને ત્યાં જઈને તમને જ્યાં દર્શન કરાવું મિત્રો. તો હાલ મિત્રો ત્યાં જઈ રહ્યા છીએ, પણ અહીંયા લોકેશન બહુ સરસ મજાનું છે અને મેળો પણ બહુ, અને સિક્યુરિટીની જ્યાં સેવા તમે ગણો તો જ્યારે ઠેર સુધી જ્યાં તમે જાઓ ત્યાં સરસ મજાની જે સિક્યુરિટી પણ જ્યાં આપેલી છે આ મેળામાં. તો હાલો આપણે પેલા જઈએ ને મહાદેવના દર્શન કરી. હાલ મીતુ તો હાલ બે જઈ રહ્યા છીએ દર્શન કરવા. તો કે બીજા પણ જયારે ભાઈબંધ છે એ અત્યારે હાલ આગળ છે, પણ આપણે ત્યાં જઈને તેમને મળાવીશું. અને અહીંયા હાલી હાલી જયારે થાકી ગયા છો કે બે અઢી કિલોમીટર ચાલે ચાલુ પડ્યું અમે પાર્કિંગ કરીને.
હવે આગળ ટ્રેક્ટર લેવું પડે છે, બોલો.
તો મિત્રો રાઈડ ઉપર તમે અહીંયા જ્યાં દરિયા કાંઠે માણી શકો છો એક, જ્યારે ઊંટની રાઈડ અને સરસ મજાનો જ્યાં લોકેશન અને મારું માનવ મહેરામણ જ્યાં અત્યારે કહી શકાય જ્યાં ઉમટી પડ્યું છે હાલ, જ્યાં ભાદરવી અમાસને જ્યાં દિવસે. અહીંથી એક તમે જ્યાં નિહાળી શકો છો દરિયાપટ, તો બહુ વિશાળ જગ્યામાં છે અહીંયા. અને હાલ જ્યાં એવું નથી કે જ્યાં રોડ રોડ ઉપર જ્યાં ટ્રાફિક છે, પણ આ દરિયામાં જ્યાં મોટા જ્યાં પટ માટે પણ અત્યારે જ્યાં માનવ મહેરામણ જ્યાં કહી શકાય મહાદેવના દર્શન કરવા હાલ જઈ રહ્યા છે અને અમે પણ હાલ જઈ રહ્યા છીએ. તો પહેલા તો તમને દર્શન કરાવવાના છે. તો મિત્રો વિડીયો કદાચ થઈ જશે બહુ લાંબો. એ દરિયામાં અત્યારે ઠેર સુધી જ્યાં મોજ છે મિત્રો, તો પહોંચવાની જે તૈયારી મસ્તી તો સામે તમે જોઈ શકો છો, ત્યાં આપણે પહોંચવાનું છે દર્શન કરવા, મહાદેવના દર્શન પણ કરી શકો. તો હાલો પેલા ફાઇનલી જઈએ છીએ અને પહોંચવાની હાલ તૈયારીમાં છે. તો ટૂંક સમયમાં તમને જ્યાં મહાદેવના દર્શન કરાવવાના છે મિત્રો.
તો મિત્રો ફાઇનલી જે તમે નિહાળી શકો છો જ્યાં અત્યારે ભાઈ ભક્તો ત્યાં દર્શન કરવા માટે જ્યાં માનો મેળામાં અત્યારે જ્યાં ઉમટી પડી છે જ્યાં દર્શન કરવા માટે મિત્રો. તો જ્યાં ભવ્ય જ્યાં મેળો ત્યાં કહી શકાય. તો આપણા દેવેશભાઈ જ્યાં ગુજરાત કોળી સેનાના જ્યાં પ્રમુખ, તો હાલ દર્શન કરવા જ્યાં પહોંચી ગયા છે, તો એ પણ તમે જ્યાં જોઈ શકો છો.
હરિ ઓમ નમઃ શિવાય સર્વદેવે નમઃ. ઓમ નમો ભવાય જગદાય વરદાય વિશ્વનાથાય નિત્યાય ઉગ્રજાય કપિલાય મહાદેવાય ધીમા ત્રંબકાય શિવાય સ ઈશ્વરાય મકંદનાય મકંદહાત્મને કુંભરે કુબેરે કમલે કુબેરે બને સત્ય હેવી ભવ સદાવનત્ય સુંદરે યાગન્ય પ્રજાતિ નિત્યમ નિલ ગણેશાનિ દિવ્ય સપ્તમ સપ્તમ દેવાદશ સુદાશેષ હસ્ત સંપ્રદાય નમઃ. જય જર્મની નમઃ હિરણમણિ હિરણ્ય ભક્તાની કે નિત્ય શુદ્ધ નિવારા પ્રભુ એવં સુતત મહાદેવા nishkalank mahadev. ઓમ ગંગે જમને જય ગોદાવરી નર્મદે શુદ્ધ સ્નાનમ સમર્પયામિ. હરિ ઓમ નાગેન્દ્રહારાય ત્રિલોચનાય ભસ્મંગરાય બિલીપત્ર. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્પસર્વર્વાર્ગણમ જન્મ મૃત્યુ જરાય વ્યાધે વડિક્રમમ નનમ ત્રિજલામ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ એકબિલ્વપત્ર શિવાર્પણમ. ઓમ ત્ર્યંબકમ યજામહે.
આ જગ્યા પર જ્યાં પાંચ જ્યાં ભોળાનાથની લિંગ જ્યાં સ્થાપિત કરવામાં આવી છે પાંડવો દ્વારા, તો આ જગ્યા પર તમને પાંચ લિંગના જ્યાં દર્શન તમે કરી શકો છો અને પાંડવો દ્વારા જ્યાં સ્થાપિત કરવામાં આવી છે. તો જ્યારે અહીંનું કંઈક માહિતી પણ આપણે લઈશું, જ્યાં કંઈક ઇતિહાસ પણ જાણીશું મિત્રો. તો પણ જ્યાં દરિયાનું લોકેશન જો સામે તમને હોડીની રાઈડ પણ જ્યાં કરવી હોય તો હાલ મળી રહેશે. તો ત્યાં પણ જ્યાં ઘણા જ્યાં મેળો કરવાવાળા જ્યાં શ્રદ્ધાળુ ભાઈ ભક્તો હાલ જાય છે અને હોડીની રાઈડ પણ માણે છે. ભાઈ ભક્તો જ્યાં દર્શન કરવા આવી રહ્યું છે એટલું જ સામે પાછું જઈ પણ રહ્યું છે. તો જ્યારે આ તો દરિયાઈ પટ કહેવાય એટલે હાલ અહીંયા ટ્રાફિક ન દેખાય કદાચ, ગમે એટલું જ્યાં લાખો માણસો અત્યારે હાલ જ્યાં દર્શન કરી જઈ રહ્યા છે. તો કે બે દિવસ આ મેળો શરૂ છે. તો મિત્રો તો પાણીની જ્યારે વાત કરીએ તો જ્યારે દરિયામાં મંદિર છે તો જ્યારે આયા ત્રીસ ફૂટ જેટલું જ્યાં પાણી ચડી જાય છે તો પણ જ્યારે ધજા દેખાય છે અહીંયાથી, તો આયા જ્યારે વીસથી પચીસ ફૂટ જ્યારે પાણી પણ અહીંયા ચડી જાય છે. અને અત્યારે હાલ પાણી ઉતરી રહ્યું છે મિત્રો. અને ટૂંક સમય પહેલા જ્યાં સવારમાં તો આયા જ્યાં પાણી આયા સુધી જ્યાં પહોંચી ગયેલું હતું મિત્રો, તો અત્યારે આપણે આવી ગયા છીએ, પણ જ્યારે પાણી અત્યારે બહુ દૂર રહી ગયું છે, તો કે આવવામાં હાલ થઈ ગયું છે થોડુંક મોડું, પણ કાંઈ વાંધો નહીં મિત્રો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરતા જજો. અહીંયા મિત્રો જ્યાં સરસ મજાની જ્યાં વ્યવસ્થાના ભાગરૂપે જ્યાં એનડીઆરએફની ટીમ જો કે અહીંયા તૈનાત છે હાલમાં, તો એ પણ બહુ ખૂબ સારું એવું કહેવાય. જ્યાં વ્યવસ્થાના ભાગરૂપે જો કે દરિયા એ કહેવાય, અત્યારે કોઈ હાલ કદાચ નાવા બાવા જતું હોય અને ડૂબ્યું હોય તો સરસ મજાની એની પણ જ્યાં હાલ વ્યવસ્થા છે. એનડીઆરએફની ટીમ અત્યારે હાલ તૈનાત છે અહીંયા. તો આ રીતનો છે કાંઈક વ્યવસ્થાના ભાગરૂપે અમારા એનડીઆરએફની ટીમ તૈનાત છે અત્યારે હાલમાં જ્યાં. તો જ્યારે ભાવનગરથી ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું જ્યાં નિષ્કલંક જ્યાં મહાદેવ, તો જ્યારે વર્ષો જૂનો જ્યાં ઇતિહાસ રચેલો છે મિત્રો, અને જ્યારે મહારાજા શ્રી કૃષ્ણકુમારજીના સમયથી ચાલી આવેલી જે આજે પણ જીવિત છે, તો દર વર્ષે યોજાયેલા લોકમેળા માનવ મહેરામણ જ્યાં ઉમટી પડે છે અને હજારોની સંખ્યામાં જ્યાં કહી શકાય લાખોની સંખ્યામાં જે ભાઈ ભક્તો જ્યાં નિષ્કલંક મહાદેવના દર્શન કરી અને જ્યારે મેળાનો પણ જ્યારે આનંદ લઈ રહેશે મિત્રો. તો જ્યારે મિત્રો દર વર્ષે યોજાનાર લોકમેળામાં માનવ મહેરામણ ઉમટી પડે છે, તો મિત્રો જ્યારે ભાદવ ભાદરવી અમાસના દિવસે જ્યારે આયા સરસ મજાનો જ્યાં મેળો ભરાય છે મિત્રો. અને ભારતમાં એવા તો ઘણા મંદિરો હતા હિન્દુ સ્થાપિત આવેલા, જે પોતાની કિરણ જ્યારે ખાસ કરીને કહી શકાય એકસો ને અઠ્યાવીસમી જ્યારે ધજા હાલ જ્યારે આજના દિવસે અહીંયા ચડી ગઈ છે મિત્રો મહાદેવના મંદિરે. તો મિત્રો અહીંથી પણ જ્યાં તમે જોઈ શકો છો ઠેઠ આ છેડેથી જ્યાં ઓલા છેડે સુધી જ્યાં તમને નકરું જ્યાં શ્રદ્ધાળુ તો એ જ જ્યારે તમને હાલ બતાવશે મિત્રો. પણ અહીંથી જ્યાં ભાઈ ભક્તો તો મિત્રો મહાદેવનો વિડીયો તમને કેવો લાગ્યો મિત્રો તો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો તો બીજા સાથે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો હાલો મળી ફરી એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને બાય બાય.